અને ગુરુ મહારાજે તમને તમારું અસલ ભાન કરાવી અને તમારા આ હૃદય કમળની અંદર, તમારા જ્ઞાનની અંદર, આ મનના અંધાપામાં, હું આ દેહના મોહમાં, આ હું પણાના અહમમાં જે ભૂલી ગયા હતા એને સમજાવી અને તમે કોણ છો તેનું ભાન કરાયું અને અસલ વસ્તુ તમારી શું છે એ તમારું ભાન કરાયું. એટલા માટે આજે આ ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. અને વર્ષના પૂનમ 12 આવે છે, પણ અષાઢી પૂનમ શા માટે? જો અષાઢી પૂનમ શા માટે? અષાઢી પૂનમ એટલા માટે કે આપણે આગળના યુગમાં કે જ્યારે કે બોર એવી વ્યવસ્થા નહોતી, ત્યારે ખેડૂતો 8 મહિના ખેતર વ્યવસ્થિત કરી અને જ્યારે વરસાદ આવે ત્યારે ખેડૂતો વાવતા. અષાઢે વર્ષે, શ્રાવણ વર્ષે, ભાદરવો વર્ષે, જો ચારે મહિના વરસે તો ખેડૂતોને કાયમ માટે લીલા લહેર રહે. એ પ્રમાણે તમારા આ શરીરની અંદર મોહ, માયા, કામ, ક્રોધ, લોભ, હું પડું, આ જાતિપણું, કોઈ કે હું દરબાર છું, કોઈ કે હું ઠાકોર છું, જે અહમ હતા, એ ગુરુ મહારાજે તમને ભાન કરાયું કે જ્યારે માના ઉદરથી જન્મ્યા હતા ત્યારે આપણે તો દરેક જ માણસ જ હતા, પણ આ નાતી જાતિનો ભાવ આ ધરતી ઉપર ગૃહસ્થી આશ્રમ ચલાવવા માટે જે આ તમારા માતા પિતાએ આપણને જે સમજાવ્યું હતું એ ગુરુ મહારાજે આપણે સ્વયં મનુષ્ય છીએ આવું ભાન કરાવી અને આની અંદર જે સત્યનું બીજ વાયું, કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, આહારી બીજનું પણ માધ્યમ છે. આ એટલા માટે કે આ જે સત્યનું બીજ વાયું, આ જે આવરણો હતા એ તમારામાંથી દૂર કરી અને સત્યનું બીજ વાયું. અને આ બીજ જો આ બીજ ઉગે અને આ બીજને જો કાયમ માટે જેમ 4 મહિના વરસાદ વરસે અને ખેડૂતોને લીલા લહેર રહે, એમ જો 4 મહિના તમે કાયમ માટે જો સંતોના સાનિધ્યમાં જો રહો અને સંતોનો સત્સંગ સાંભળો તો ખરેખર આ બીજને અમર બીજ આવે છે. અમર ફળ આવે, આવે ને આવે. બળવંતરામ બાપુના સાનિધ્યમાં ભાનુરામ મહારાજે આ બીજ વાવ્યું હતું અને આ બીજને ગુરુ મહારાજ સત્સંગના સાનિધ્યમાં રહી અને આ અમર ફળનો માંડવો રોઝવા મંડળની અંદર રોપ્યો છે. માટે ખરેખર ગુરુ પૂર્ણિમા આહારી માસમાં એટલા માટે રાખવામાં આવે છે કે જેમ વરસાદ વરસે અને ખેડૂતોનો માલ નિષ્ફળ ન જાય, કદાચ વરસાદ ન જાય તો વરસાદ ન થાય તો બુઝાઈ જાય. માટે જેનામાં બળવંતરામ મહારાજે બીજ વાયું છે તેમને અવશ્ય કહું છું કે સંતોની શેરી ના ચૂકતા, ન કે આ ભૂજાઈ જશે. માટે આપણે ઘણા પણ કહે છે કે જો સંતોની શેરી ચૂકશો તો ગોરો અને ગોરા હોત ગોફેણ હોત, ગોરા હોત ગોફેણ થશે. એટલે આવું ના બને, સંતો કહી ગયા છે. માટે આપણે આ સનાતન ધર્મ, આ સનાતન ધર્મની અંદર આપણે આ ચાર અખાડા છે, સંન્યાસ, વાનપ્રસ્થી, યોગી અને એમ આ આપણા એના ચાર પાયા પણ છે: સ્વયં, સેવા, સદવિચાર અને સદભાવ. આ અનુયાયીઓને ખરેખર હંમેશા શાંતિ રાખવી, સેવા કરવી, સારા વિચાર અને સારો ભાવ રાખવો જોઈએ. તેમજ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ એટલે શું? તો ખરેખર ધર્મ એટલે ફરજ. ફરજનો અર્થ કે આપણા માણસને ખરેખર ફરજ પહેલી તો એ આવે છે કે આપણા માત પિતાએ જન્મ આપી આપણને મોટા કરી અને કદાચ આપણામાં તો બનતું નથી, છતાં કોઈની ભૂલ હોય તો ટકોર કરવાની ગુરુ મહારાજનો આદેશ છે, એટલે આ ટકોર કરું છું કે માત પિતાની સેવા એ અતિ ઉત્તમ સેવા છે. માટે માત પિતાને ખરેખર સેવા કરવી એ આપણી ફરજ છે. બાળ બચ્ચાને ધંધે વળગાડવા એ આપણી ફરજ છે. જે જેની ફરજ આવે એ સૌ જાણે છે. ફરજ એ જ ધર્મ. અર્થ, અર્થ એટલે વ્યવહાર પૂરણમાં પરિપૂર્ણ રહેવું. વ્યવહાર પૂરણમાં પરિપૂર્ણ હશો તો ગૃહસ્થી આશ્રમ ચલાવવામાં તમને તકલીફ નહીં પડે. અને કામ એટલે મર્યાદા જાળવવી. અને મોક્ષ, મોક્ષનો અર્થ મુક્તિ, મુક્તિનો અર્થ છૂટું થવું. તો આ બંધનમાંથી છૂટું થવું તો તમારામાં શાનું બંધન છે? જન્મ અને મરણનું બંધન છે. તો જન્મ અને મરણનું બંધન કોણ મટાડી શકે? એ ગુરુ મહારાજ સિવાય આ કોઈ મટાડી શકે નહીં. એટલા માટે ગુરુને મહત્વ આપવામાં આવ્યું છે. માટે આ જન્મ અને મરણનું જો આ ચક્કર મટાડવું હોય તો ખરેખર એ ગુરુના સાનિધ્યની જરૂર છે. આપણી રામાયણની અંદર ચોપાઈ પણ છે, એના માટે કીધું છે કે ગુરુ બિન ભવનિધિ તરહિ ન કોઈ, જો બિરંચી શંકર સમ હોય. ભલે બ્રહ્મા અને શંકર હોય, કદાચ જો એમને પણ ગુરુની જરૂર હોય તો ખરેખર, અને બ્રહ્મા અને વિષ્ણુ જેવા જો જ્ઞાની હોય તો એમને પણ ગુરુની જરૂર છે. માટે આ ચક્કર મટાડવા માટે જન્મ મરણનું ખરેખર ગુરુની જરૂર છે. બળવંતરામ પણ બાપુ એક સાખી કહી ગયા છે કે કાજી બનીને પંડિત, કાજી બનીને પુરાણ બનાવે, પંડિત પોથીમાં સમજાવે. ભાનુરામ પ્રતાપે બળવંતરામ કહે કે સદગુરુ વિના સત્ય વસ્તુ હાથ નહીં આવે. આ વસ્તુ ક્યાં આગળ તમારે અંધેરમાં જાય છે. તમારા મા બાપના પાડેલા કલ્પિત નામ અને આ દેહના મોહની અંદર નામ અને મોહના આ અવિધાના કમાડ બંધ છે. આ કમાડ ખોલવો હોય તો ગુરુ મહારાજની શોધ કરી લેજો. બોલો શ્રી સતગુરુ દેવ કી જય, બળવંતરામ મહારાજ કી જય.